હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો જય મોગલમાં, જય દ્વારકાધીશ. સવાર સવારમાં મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને સુરત દાદા તો ઉપર ઠેઠામાં આવી ગયા છે ઓલા પણ ઠેઠ. ને અત્યારે જાણ છે કામે મારે, કારણ કે ભાઈબંધનો આજે ફોન આવ્યો હતો કે 700 કાર્ટુન પેક કરવાના છે કે તો આવજો બે વાર કે તો તેને વાપરવાનું થઈ જાય કે. કામે તો હું જાતો જ હતી, પણ એ કે અમારે રજા છે 2-3 દિવસની, તો મેં કીધું આ આવ્યું છે તો મેં લાઈ રોકડી કરી આવી મેં કીધું. તો ત્યાં જો માંડવીને કેવો મસ્ત દેખાય છે. ને અત્યારે કબૂતરા જો સરવા આવી ગયા છે. આ કબૂતરા છે, કબૂતરા લાટ હતા અમારી પાસે 20-25 પારે હતા, પણ એમાં થોડાક દઈ દીધા ભાઈ બંનેને એને હાંસવાની એમ. તો અત્યારે તો પારવા સરે છે. તો અત્યારે કેવા મસ્તીના સરે છે. તો અત્યારે કિશોરભાઈ બેઠા છે નાસ્તો કરવા ને પપ્પા ફોન જોવે છે ને નનકુભાઈ જાય છે નાસ્તો કરીને નાવા ધોવા. મમ્મી નાસ્તો બનાવે છે. તો અત્યારે એ બધા નાસ્તો કરીને પછી આમ પછી બધા હોવાની રીતે કામે આવી ગયા હું ને પપ્પાને જવાનું છે કોડતે. કોડતે કારણ કે એ તો બહુ કાંઈ ખાસ બીજું કાંઈ છે નહીં, પણ અમારે થોડુંક કંઈક કેવાસી કરાવવાની હતી ને તેમાં મારા મમ્મીનો જન્મ તારીખનો દાખલો જોવે એમાં તમારા મમ્મીનો જન્મ તારીખનો દાખલો લેવા જાય છે અત્યારે મારા પપ્પા. તો એ મહુવા કોડતે બદલી તો ના એ કોડતે આવશે ને એ પાસે એમને લેવા આવશે સાંજે. તો પહેલાં અમારે 700 કાર્ટૂનને ઉપયોગ કરી આવીએ ને પછી એ ભાઈ બંને બપોરે ખાઈ લેજો કે. મેં કીધું વાંધો નહીં. તે આટો અમારે જવું છે અત્યારે. તો અત્યારે તો સવાર સવારમાં મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. ને આમાં તો અમારે વાલા તો કેટલી દવા છાંટે પણ હજી કાંઈ ખડ કે એવું કાંઈ બળ્યું નથી. તો જો અત્યારે અમે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. આવી રીતે કંઈક અમે કપડાં પહેર્યા છે. ને આજે રાતે તો એટલા રોજે કવરાવ્યા નથી, વાત જવા જો. ઓલી વાડીએ ગયા હતા, નાય રોજ હતા, નાલી આવીને પછી પાછા આવી અહીંયા ઘડીક બેઠા ને ફોન જોતા તો અહીંયા રોજ આવી ગયા. તો અત્યારે તો વાડીનો આમ મજા આવે વાડીઓમાં રહેવાની. અત્યારે કાંઈ લાઇટ એ નહોતી, પણ લાઇટ પછી પાસે એમાં એમ હતું કે અમારે આજે ટાટર છે કે નહીં એમાં શેડા હરખા કરવા પડે, એટલે શેડા હરખા કરતા અને પછી લાઇટ આવી અમારે. ત્યાં સુધીને અમારે લાઇટ નહોતી આવી એટલે. તો હવે જઈએ કારખાને ને પછી બહાર 700 કાર્ટુન પેક કરવાના છે. એટલે 700 કાર્ટુન પેક કરતાં કાંઈ વાર તો ન લાગે, પણ આ તો જેમ વહેલા જાય એમ વહેલા છૂટા થઈ જાય ને બપોર પીને મારે જવાનું છે એક સિમ કાર્ડ કઢાવવા ને ને સિમ કાર્ડ કાઢીને પાછું આવતું રહેવાનું છે વાડીએ. તો ચાલો અમારા બ્લોગમાં, તો ચાલો જઈએ હવે અમે કામે. ને તો ઓઢણી લીધી છે, કારણ કે ના કાર્ટૂન પેક કરતા ને એટલે પાવડર ને એવું બધું ઉડતું હોય ને ગરમીને એવું બધું થાય એટલે તો લૂછવામાં કામ લાગે, એટલે આ લીધી છે અમે આજ. ને કિશોરભાઈને બુપા આવે છે, એ તો હજી ઘરે છે. મેં કીધું હું આ કામ થોડોક ગારો છે કે નહીં, આ ગારો છે કે નહીં, એટલે તમે થોડુંક આમ આગળ હાલી જાવ ને તો આમ પડવાની સ્થાને સો સો રે એમ, નકર પછી પડીએ ખોટા ખોટા કપડાં બગડે એમ, એ હાટો. તો હવે અમે કામે જઈએ. ને અત્યારે તો આજ એમ લાગે કે આજ તાવ જેવું ભરાઈ ગયું ને મજા નથી. તો અત્યારે તો પપ્પા ગાડી કાઢે છે ઓલા પણ ને એમ લાગે કે આજ, એમ લાગે કે ઓહો આજ તાવ જેવું ભરાઈ ગયું છે ને માથું બહુ દુખે છે. એટલે આગળ ગુંદણીથી વટીને એટલે ટીકડીને એવું બધું લેતા જઈએ. તો કારખાને જઈને ટીકડીને એવું પી લઈ. લગભગ તો લાલભાઈ ઘરે હશે તો એટલે લઈ જાવી નહીં પડે, એને ખબર હોય કે આને કાંઈક ના કાંઈક વાગતું જ હોય. ને કારખાને ઘંટિયા હતા ને તો એ મામાને ખબર હતી કે આને કાંઈકનું કાંઈક વાગતું જ હોય. તો એટલે અમે આજ કારખાને જઈએ છીએ હવે. જોઈએ અત્યારે પપ્પાને કિશોરભાઈ આવે છે ઓલા પણ એલી. આ કિશોરભાઈ મારા પાસે એ આવે છે. તો ચાલો અમારા બ્લોગમાં ઠેઠ સુધી બન્યા રહેજો. મળીએ આપણે કામે જઈને કારખાને.
Body shine like star. Baila, en el mar, keep it going, no queda igual.
તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે લાલભાઈ કારખાને પહોંચી ગયા છીએ ને હવે લાલભાઈની બધું એનું ઘરનું કામ કરે છે ને પછી કામે કાર્ટૂન પેક કરવાના છે. તો આ લાલભાઈની કંઈક રૂમ છે, કિશોરભાઈ બેઠા.
ભૂલ કેવી થઈ જાય બ્લોગમાં ખબર?
પછી જો આ મોગલમાંનું એક નામનું ઓલું છે.
વિશાલ, જો અમે ત્રણ ભાઈ છીએ, ત્રણ ભાઈ એકે મેં સગાઈ નથી થઈ જાય માતાજી.
તો
પછી પાછો
જોઈએ હવે કેટલું કામ થાય છે કેટલું નહીં. તો બે કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. તો આ લાલભાઈનું કારખાનું છે. ઓલા આપણે એક બધા ફૂલ ઝાડ ને એવું બધું આવેલ છે. અને ઝાડે નાળિયેરી છે, અને આંબા ને એવું બધું છે. ને આ લાલભાઈનું કારખાનું છે. ને આ એક અહીંયા ઝીણો એવો પોપિયો વાવેલો છે, કેળ છે, પછી નાળિયેરી છે, બીજું ખાટી આંબલી છે, પછી એક જો અહીંયા રાવણો વાવેલો છે, આ તુલસીમાં છે અહીંયા.
અત્યારે મસ્ત ને કેવું ના હાવ નાના નાના રોપડા હતા ને ત્યારે હું અહીંયા આવ્યો હતો એકવાર, કારણ કે ત્યારે મારા ભાઈ આર્મીની ટ્રેનિંગમાં કામ એનું પૂરું ટ્રેનિંગ પૂરી થઈ ગઈ એટલે ઘરે આવતો હતો ત્યારે એનું સમય હતું ને એ વખતમાં ત્યારે હું અહીંયા આવ્યો હતો. તો ચાલો હવે કામે ચડી જાય. તો અત્યારે ગામમાં જાય છે જાત્રા દૂધાળા ને એવું બધું દૂધ ને એવું લેવા. તો ચાલો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ને. લાલભાઈ લઈ લીધી છે ગાડી. તો ચાલો મળીએ હવે જાત્રા દૂધ લેવા.
Smooth flow cutting through the urban scale, where truths are spoken and tales unveiled. Boom bap echoes through the alleys at night.
તો અત્યારે જાજરાથી દૂધ ને એવું બધું લઈને વી આવ્યા છે ને લાલભાઈ ગયા છે દૂધ ને એવું ફ્રીજમાં મૂકવા ને અમે રૂમે બેઠા છીએ. તો એ આવી જાય પછી કામ ચાલુ કરી દીધું છે, કામ ચાલુ કરી દઈએ હવે. ને દાળિયાની બધા આવી ગયેલા છે, તો દાળિયાની આવી જશે ને હવે અમે અમારું કામ ચાલુ કરી દઈએ. તો ચાલો અમારા બ્લોગમાં ઠેઠ સુધી બન્યા રહેજો તમે. તો ફાઇનલી મિત્રો અત્યારે કામ તો કરવા મળ્યા છીએ ને ના અત્યારે 11:09 છે ને 100 કાર્ટુન બનાવ્યા છે અમે ને હજી 600 કાર્ટુન બાકી છે. તો બપોરે કેટલા બને એ જોઈએ આપણે. ને એ જે પેકિંગ કરી એ વસ્તુ તમને ન બતાવી કહું, કારણ કે એ અમુક કારખાનાના શેઠને ગમતું હોય ન ગમતું હોય ને અમુકને પરમિશન લેવી પડે. તો ચાલો હવે કામે ચડી જઈએ. અત્યારે જમવાનો ટાણું થઈ ગયું છે ને અમે જમ્યા જઈએ હવે. અત્યારે હાથને એવું બધું બગડેલું છે તો પહેલાં જમી લઈએ, તો પછી પાછા બ્લોગ સ્ટાર્ટ કરીએ આપણે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો અત્યારે અમે કામે જઈએ છીએ ને કામે ચડી ગયા છે. તો આ બધા હેલા જાય છે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. કાર્ટુન બાર્ટૂન બધું બની ગયું છે ને 700 કાર્ટુન બનાવી નાખ્યા છે અમે ને અત્યારે હવે ઘરે જઈએ છીએ. તો અત્યારે તો ઓલા પણ બે ચાર જણા ઊભા છે ને અમે નાહી ધોઈને અત્યારે હાથ પગ ધોઈને બધા મોટું મોટું ધોઈ નાખેલ છે, કારણ કે પાવડર બગડેલો હોય એટલે. તો ચાલો વાડીએ જઈએ. ફાઇનલી મિત્રો અત્યારે અમે વાડીએ પહોંચી ગયા છીએ ને પપ્પાએ ગાડી મૂકી દીધી છે ને મારા કિશોરભાઈ તો હાલીને જાય છે હજી. તો અત્યારે વાડી આવી ગયા છીએ, હવે નાહી ધોઈ નાખીએ ને પારે વાજો આપણે વાયરે બેઠા છે. તો વાડીએ આવી ગયા છીએ. તો ચાલો તો અત્યારે તો ઓલી વાડીએ પપ્પાએ કીધું હતું કે નાહી ધોઈને પછી આટો મારી આવ્યો છે, આટો મારી આવજે એ કેમ ને. તો હું નાહી ધોઈને ત્યારે આટો મારવા આવ્યો તો વાડીએ, તો આટો મારી લીધો છે ને આવતા ને તો મોરનું પીછું જીડ્યું છે. તો વાડીએ તો અત્યારે આ મોટા ભાઈને રસ્તો નથી મળ્યો ને, કારણ કે નદીમાં પાણી આવી ગયેલું છે કે નહીં, એટલે નાલી હલાય એમ નથી. ને અત્યારે વાડીએ પૂગી ગયો છું. ને અત્યારે વાતાવરણ જુઓ તમે બાકી ખાલી અત્યારનું. ને મોરનું પીછું જડ્યું હતું ને અમે મોરના પીછા તો ગમે તેવા જડે ને તો અમે ભેગા કરી લઈએ. ને અત્યારે વાતાવરણ જુઓ તમે આમ ખાલી કાળું ભમર જેવું છે બધું અત્યારે. હવે રાતનો વરસાદ આવે કે કાલમાં આવે એનું તો કાંઈ નક્કી છે નહીં, લગભગ તો આજ રાતમાં જ આવશે. અત્યારે બા રસોઈનું કામકાજ લે છે, તો અત્યારે બકાલું એવું સુધારે છે. કિશોરભાઈ ગયેલા છે ગામમાં દવણું દળાવવા ને તો આપણે લગભગ મારા પપ્પા છે, એ માંડવી કે એવું કંઈક ભેગું કરે છે. તો આપણે રાતે તો એના ભેગું કરે છે. ને અત્યારે હું આવ્યો ને ત્યારે તો આમ ઉપર હતું હાવ, ને અત્યારે તો આમ ને વાદળાને એવું નીચું હતું, અત્યારે હાવ ઉપર આવી ગયું, કારણ કે વરસાદ તો લગભગ તો આવશે જ તી. ને આજે મારે કામ કારખાને ગયા ને તમારે કાર્ટૂનના 700 કાર્ટૂન પેક કર્યા ને એમાં 6 ઘટ્યા હતા, અમારે 6 વધ્યા હતા કાર્ટૂન. ને અમારે 650નું કામ થયું છે, 612 રૂપિયાનું કામ થયું છે અમારે. તો અત્યારે વાડીએ પૂગી ગયા છીએ આપણે. તો આ અમારી વાડી છે, આવી ઝીણી એવી ઝૂંપડી છે. ને અમારા બાબાભાઈની બધા આજ બેઠા છે, અહીંયા રમવા આવે છે. એ દર ખલે કાયમી બે જણ ત્રણ જણ રમવા આવે અહીંયા, કારણ કે નનકુન ભાઈબંધ છે ને આમ ગણી તો અમારે ઘણા વર્ષથી, 2-3 વર્ષથી અમારું ઓળખાણ છે. તો એ અહીંયા આવે રમવા. ને અત્યારે પપ્પા તો અમે માંડવીને છોડવા ભેગા કરે છે, માંડવી બાફવાની છે કે નહીં સાંજે સાંજે એટલે. તો ચાલો હવે વ્લોગ બહુ લાંબો નથી કરવો. તો જો તમને અમારો આ વ્લોગ ગમે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
The sun sets slow, chilling with the homies, let that talk box glow. Barbecues and palm trees, vibe real.